જય માતાજી મિત્રો, આપ સૌનું ફરી એક વખત સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ શિવ જાહેરાતમાં. તો મિત્રો, આજે તમારી માટે એક જ વિડીયોમાં જંગીર થે્સર અને મહેન્દ્રા કંપનીનું 275 ટ્રેક્ટર લઈને આવ્યા છીએ. બંને થ્રેસર અને ટ્રેક્ટર બે એક જ માલિકના છે. મિત્રો, તમને થ્રેસર અને ટ્રેક્ટર બંને એકદમ સારી કન્ડિશનમાં જોવા મળી જશે. અને હા મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા છો અને જો તમે તમારા કોઈ પણ વાહન અથવા મકાન કે દુકાનની જાહેરાત આપવા માંગતો હો તો અમે અમારી યુટ્યુબ ચેનલ શિવ જાહેરાતમાં તમને એકદમ ફ્રીમાં જાહેરાત કરી આપીશું. જાહેરાતનો કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં. તો મિત્રો, વાત કરીએ થ્રેસરના મોડલની, તો 2020-21ના મોડલનો તમને થ્રેસર જોવા મળી જશે. થ્રેસરમાં તમારે કોઈ પણ જાતનો ફોલ્ટ જોવા મળશે નહીં. થ્રેસર એકદમ તમને ચાલુ કન્ડિશનમાં આપી દેવાનું છે. થ્રેસર સાથે કટર, જાળી અને છાયણા પણ આપી દેવાના છે. થ્રેસરના બેલ્ટ પણ તમને એકદમ સારી કન્ડિશનમાં જોવા મળી જશે. થ્રેસર તમને સાવ પાણીના ભાવે આપી દેવાનું છે. થ્રેસરના ટાયર પણ તમે જોઈ શકો છો, ખૂબ એવી સારી કન્ડિશનમાં ટાયર તમને જોવા મળી જશે. થ્રેસરમાં તમારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ કે ખર્ચો જોવા મળશે નહીં. માલિકને તાત્કાલિક અને સાવ સસ્તી કિંમતમાં વેચવાનું છે. આવી કિંમતમાં આ મોડલનું થ્રેસર મળવું ખૂબ જ અઘરું છે. મિત્રો, આ થ્રેસર તમારે લેવું હોય તો માલિકનો કોન્ટેક્ટ નંબર તમને ડિસ્ક્રિપ્શનમાં અથવા જે ટાઇટલ જોઈ રહે છે એમાં તમને મળી રહેશે. વાત કરીએ આ થ્રેસર તમને ક્યાં જોવા મળે, તો આ થ્રેસર તમને રાજકોટ જિલ્લાના વાંગધ્રા ગામે જોવા મળી જશે. થ્રેસર તમને સાવ સસ્તી કિંમતમાં આપી દેવાનું છે. મિત્રો, માલિક દ્વારા આ થ્રેસરની કિંમત 2,90,000 રાખવામાં આવી છે, જે સાવ સસ્તી કિંમત છે, જે કોઈ ફિક્સ નથી. રૂબરૂ મુલાકાત દ્વારા તમને 5-25નો ફેરફાર કરી આપવામાં આવશે. મિત્રો, આ થ્રેસર તમારે લેવું હોય તો માલિકનો જલ્દીથી જલ્દી કોન્ટેક કરો. જો વેચાઈ જાય તો તમારે ધક્કો નહીં. બીજા નંબર ઉપર છે મહેન્દ્રા કંપનીનું 275 ડીઆઈ ટ્રેક્ટર. આ ટ્રેક્ટર પર તમને આપી દેવાનું છે, સાવ સસ્તી કિંમતમાં આપી દેવાનું છે. ટ્રેક્ટરના ચારે ટાયર પણ તમને નવા મળી જશે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ તમને જોવા મળશે નહીં. ટ્રેક્ટર સાવ પાણીના ભાવે આપી દેવાનું છે. થ્રેસર અને ટ્રેક્ટર બંને એક જ માલિકના હોવાથી તમને એક જ જગ્યાએ જોવા મળી જશે, રાજકોટ જિલ્લાના વિછિયા તાલુકામાં. મિત્રો, વાત કરીએ ટ્રેક્ટરના મોડલની, તો 2017નું મોડલ તમને જોવા મળી જશે. ખૂબ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર અવેલેબલ છે. મિત્રો, માલિકે ટ્રેક્ટરમાં લાઇટ ફિટિંગ પણ કરેલું છે, તમે વિડીયોમાં જોઈ શકો છો લાઇટ ફિટિંગ. મિત્રો, આમાં આ ટ્રેક્ટરમાં તમને છાંયો પણ નવો નાખેલો જોવા મળી જશે. માલિકનો કોન્ટેક્ટ નંબર તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં અથવા જે ટાઇટલ જોઈ રહ્યા છો તેમાં તમને મળી રહે. ભાઈને આ ટ્રેક્ટર તાત્કાલિક વેચવાનું છે, એટલે તેમનો જલ્દીથી જલ્દી કોન્ટેક્ટ કરવો. જો વેચાઈ જાય તો તમારે ખોટો ધક્કો નહીં, અથવા હું બીજો વિડીયો મૂકું ત્યાં ટ્રેક્ટર અથવા થ્રેસર વેચાઈ પણ જાય. મિત્રો, વાત કરીએ આ ટ્રેક્ટરના કિંમતની, તો તમને આ ટ્રેક્ટરની કિંમત માલિક દ્વારા 3,70,000 રાખવામાં આવી છે, જે કોઈ ફિક્સ કિંમત નથી. રૂબરૂ મુલાકાત દ્વારા ફેરફાર થઈ શકે છે.
ને હા મિત્રો, હજી સુધી તમે અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ નથી કરી તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી આભાર.